અંધજનોને પડતી મુશ્કેલીઓ અને તેમની સમસ્યા વિશે સમાજ જાગૃત થાય અને અંધજનોની બહાર આવે તેવા ઉદ્દેશ સાથે અંધજનોની સંસ્થા પ્રોગ્રેસિવ ફેડરેશન ફોર the Blind દ્વારા અવરોધક મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંધજનોની સંસ્થા પ્રોગ્રેસિવ ફેડરેશન ફોર the Blind સંસ્થાના રામકૃષ્ણ પંડ્યાએ જણાવ્યું હતું કે સંસ્થાના સચિવ હબીબ કિનખાબવાલા અને રવિન પોરાણીએ મળી આયોજન કર્યું હતું. મગદલ્લા સ્થિત એસડી જૈન સ્કૂલ ખાતેથી મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. આ દોડનું આયોજન કરવાના મુખ્ય કારણ એ હતું કે આજે સમાજમાં અંધજનોની પોતાની કેટલીક સમસ્યાઓ અને પ્રશ્નો છે, જે વિશે સમાજને પણ ખબર પડે અને સમાજ અંધજનો પાસે નહીં પણ સાથે ઊભો રહે તે સંદેશ સમાજ સુધી પહોંચાડવાનો હતો.
મારું નામ હબીબ કિંખાબવાલા છે. આ કાર્યક્રમ જે છે તે છેલ્લા એક મહિનાથી આના પાછળ મહેનત ચાલતી હતી, જે આજે યોજાયેલું છે. એસડી જૈનનું ગ્રાઉન્ડ છે ત્યાં. આ કાર્યક્રમ જે છે તેમાં હેતુ એ હતું કે જે અંધ વ્યક્તિઓ હોય છે તેની પાસે તો લોકો ઊભા હોય છે, પણ એની સાથે ઊભા નહીં હોતા, તો એ લોક સમજી શકે કે ભાઈ, પાસે અને સાથના વચ્ચેનું ભેદ શું છે, તેના માટે આ મોટું કાર્યક્રમ યોજવામાં આવેલું છે.
મારું નામ રામકૃષ્ણ પંડ્યા છે. હું General Secretary, Progressive Federation for the Blind, Gujarat branch.
સાહેબ, સુરતમાં પહેલી વાર બ્લાઇન્ડ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો એ બાબતે?
Sir, actually blind people અને જે સોસાયટી છે એ થોડી અલગ થઈ રહી છે, તો અમે એવું ઈચ્છીએ છીએ કે બ્લાઇન્ડ જે પીપલ છે તે પણ એક સોસાયટીનો જ હિસ્સો છે, તો તે સોસાયટી એમને ફીલ કરે અને એમની સાથે સિમ્પથીના ક્રિએટ કરવાની જગ્યાએ એને એમ્પથી, એની સાથે રહીને એને આગળ વધારે અને સોસાયટી એમને સપોર્ટ કરે, એ મોટિવથી અમે આ બ્લાઇન્ડ ફોલ્ડેડ રનનું અમે આયોજન કર્યું છે.
એટલું જ નહીં, પ્રોગ્રેસિવ ફેડરેશન ફોર the Blind સંસ્થા દ્વારા અંધજનો માટે ઓલ્ડ એજ હોમ, એજ્યુકેશન અને એમ્પ્લોયમેન્ટના લક્ષ્ય સાથે કામ કરાયું છે, જે અંતર્ગત અડાજણ વિસ્તારમાં વૃદ્ધાશ્રમ શરૂ થઈ ચૂક્યું છે. તેના માટે સમાજ દ્વારા વધુને વધુ સહયોગ મળી રહે તે હેતુથી એ પણ ઇવેન્ટનું આયોજન કરાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.